પાટણ જિલ્લાની શ્રેષ્ઠ શાળાઓને સન્માન, દરેક શાળાને એક એક લાખનું ઇનામ. પાટણ જિલ્લાની પ્રથમ ત્રણ શ્રેષ્ઠ શાળાઓને કે કે ગર્લ્સ સ્કૂલ ખાતે સન્માનિત કરવાનો કાર્યક્રમ જિલ્લા શિક્ષણાધિકારી સહિત શિક્ષણવિદોની ઉપસ્થિતિમાં આયોજિત કરવામાં આવ્યો હતો. જિલ્લા શિક્ષણ કમિટીએ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે પાટણની પ્રથમ ત્રણ શ્રેષ્ઠ શાળા પૈકી આદર્શ વિદ્યાલય પાટણને પ્રથમ, નાલંદા માધ્યમિક શાળા રાધનપુરને દ્વિતીય અને શેઠ સીવી વિદ્યાલય બાલીસણાને તૃતીય ક્રમે પસંદ કર્યા છે. આ ત્રણેય શાળાઓએ છેલ્લા ત્રણ વર્ષથી ધોરણ દસમાં એંસી ટકાથી વધુ પરિણામ મેળવ્યું છે. જિલ્લા શિક્ષણાધિકારી અશોકભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં રચાયેલી કમિટીએ શાળાઓની દરખાસ્તની ચકાસણી કરીને આ પસંદગી કરી હતી. દરેક વિજેતા શાળાને સન્માનિત કરવાના આ કાર્યક્રમમાં એક એક લાખ રૂપિયાનો પુરસ્કાર અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. એવોર્ડ મેળવનાર શાળાના પ્રિન્સિપાલોએ જણાવ્યું હતું કે તેઓ મૂલ્યાંકનલક્ષી અને સંસ્કારલક્ષી શિક્ષણ આપી દેશ માટે સારા નાગરિકો તૈયાર કરશે. આ કાર્યક્રમમાં પાટણ જિલ્લા શિક્ષણાધિકારી અશોકભાઈ ચૌધરી, નોડલ અધિકારી ભરતભાઈ પટેલ, ડાયટના પિંકીબેન રાવલ, ડોક્ટર મધુબેન દેસાઈ, અનીસાબેન પ્રજાપતિ, કનુભાઈ ચૌધરી અને કે કે ગર્લ્સ સ્કૂલના આચાર્ય ડોક્ટર દિનેશભાઈ પ્રજાપતિ સહિત વિજેતા શાળાઓના આચાર્ય, સ્ટાફ અને સંચાલક મંડળ ઉપસ્થિત રહ્યા હતા.